Good morning, જય માતાજી મિત્રો. તો સવારના સાત વાગ્યા અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો, તો વ્લોગમાં બનાવી રહેજો, આગળના કટ તમને બતાવીશું. જય માતાજી. ફાઇનલી ગાય, અમે ખેતરમાં આવ્યા, એ જોઈ લો. તો ખેતરમાં આવ્યા એ ભેંસો ચારવા. તો જોઈ લો આજનું લોકેશન. તો આ બાજુ ભેંસો ચારી. જુઓ, આ સામાન નેળ્યું. તો આ બાજુ નેળ્યું જાય જો. તો ગાય જુઓ, અમાર ગારો આવ્યો તો લગભગ સાત ઇંચ વરસાદ ઉપર પડ્યો તો આયા પછી હવે શિખર ગાર નીકળા કે નહીં જોઈ લો. અને આ બાજુ બધા ઝાડ હોય, જે ભૂંડ ભૂંડ રોય બધામાં. જો ભેંસો ચરવામાં બહ બહાટી બોલાવી અત્યારે વહેલા વહેલા. ગારા મારોટી અને કોનો એક ભેંસ લઈને ચારવા આવ્યો અને આ બાજુ બીજી ચરી અને પેલી ચારે કોનાની ભેંસ, કોનાની ભેંસ અને કોનો. કાલે હરિભાની ચા લાવ્યા હતા, એ ચા મેલીને આજે પીવાનો, તો વ્લોગમાં બને રહેજો. અને આ બાજુ કોનો પીવા પોણી અને હરિભાની ચા આપણે લાવ્યા એ તો પી લઈએ. તો આ છે હરિભાની ચા, તો ચા પી લઈએ. અને આ બાજુ ભેંસો ચરી, તો આપણે ચા પી લઈએ. તો આ છે હરિભાની ચા, પછી પીહ કોનો. ગાય છે કે હવે હું ચા પીયો ને હવે કોનો પીવો, તો કોના ચા ચેવો હરિભાનો?
મસ્ત અને સ્વાદિષ્ટ ચા છે. હરીફાનો ચા લાયા જેવો છે અને ચામાં બહુ તેજ નશો ચડી રહ્યો છે. તો
ફાઇનલી ગાય, ભેંસો ચારીને અમે આયા એ પાવા, જોઈ લો, પાઈને જવાનું છે ઘેર. એક ભેંસ પડી તળાવમાં પણ નીકળી જા. તો ફાઇનલી ગાય, ભેંસો ચાઈને હવે હેડે ઘેર. તો બ્લોગમાં બન્યા રહેજો.